કેશોદ વી. એસ. પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓનો કરાટેમાં રાજ્ય કક્ષાએ દબદબો. કેશોદના બાળકો રાજ્ય લેવલના કરાટે ચેમ્પિયનશિપમાં ઝળહળ્યા. ઓપન gujarat કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું surat મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. ઓપન gujarat કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું surat મુકામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી આશરે છસો પચાસ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. કેશોદની ખાનગી સ્કૂલના વીસ બાળકો રાજ્ય લેવલે નંબર મેળવી સફળતા પ્રાપ્ત કરવા બદલ સ્કૂલના પ્રિન્સિપલ તેમજ કરાટે કોચ સહિતના અધિકારીઓએ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ જેઠવા માર્ગ ભરતભાઈ છે. હું વીએસ પબ્લિક સ્કૂલમાં ભણું છું. તારીખ ચાર મે અમે રાજ્ય લેવલે રમવા ગયા હતા. અમારી સ્કૂલમાંથી વીસ બાળકોના નંબર આવેલો છે, એમાંથી મને ત્રીજો નંબર આવેલો છે.
મારું નામ કુંભાણી ઋગ્વેદ છે. હું વીએસ સ્કૂલમાં અભ્યાસ કરું છું. તારીખ ચાર પાંચ મે અમે surat રાજ્ય લેવલની હરીફાઈ રમવા ગયા, તેમાં મારો ફર્સ્ટ રેન્ક આવેલો છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.